નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી નગરમાં વાતાવરણમાં પલટો આવતા ભારે પવન સાથે વરસાદનું આગમન થયું. સાવલી નગરમાં સમી સાંજથી જ વાતાવરણમાં પલટો આવ્યો. ભારે વાવાઝોડાને પગલે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. થોડા અંતરાલ બાદ વરસાદની શરૂઆત થતાં સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. હવામાન વિભાગ દ્વારા Gujarat માં વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે સમી સાંજથી જ પવન ફૂંકાયો હતો. સાવલી પંથકના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. સમી સાંજે અચાનક જ ભારે પવન સાથે કાળા ડિબાંગ વાદળોની સવારી આવી પહોંચી. છેલ્લા કેટલાય દિવસથી અસહ્ય ગરમી અને બફારો જોવા મળી રહ્યો હતો, તેવામાં વાતાવરણમાં પલટો આવ્યો અને ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદનું આગમન થયું. પહેલા ધીમી ધારે અને પછી ભારે વરસાદ શરૂ થતાં સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી અને વાવાઝોડા અને વરસાદને લઈ વીજ પુરવઠો ખોરવાતા સાવલી નગર સહિત સમગ્ર પંથકમાં અંધારપટ છવાયું.